એટલે ગોગા, તો ટીંજે ડોહો નહીં વિનાયક હું અબળો ખાવા જઈએ.
હા ડુબુ. ઓ ઓ ઓ એ આપણે ઈકન બધા અબળા પાણી લેતા આવ્યું કીધું.
હા, કટ્ટુ ભૂલ ગયું, કટ્ટુ હો.
હા, પત્તો લાવી દઈએ તો બધો બધો લઈએ.
કટ્ટુ નહીં.
ડુબુ, આપણે જે કોઈ મારા બહાર નહીં નીકળ.
અલે આ હાવજ ના અંગત તું આવે ને, કોઈ ના અડા, હાવજ છો અંગત.
પણ મારશે તો આપણે બે જણા ભાઈ.
ના, મારો હાવજ છ તા અંગત બરાબર.
હા, ડુબુ, પેલો આપણે દેખાય તો બધું પાડી દેવું કીધું, ઉપર થઈ ને બધું પંચે નહીં ઠેલું પડે ને.
હા હા, ટીનુજી હે, ટીનુ બીવાન ને આવી ગયું.
ડુબુ, ઓબલા તો કસ્તા બધા વળજે.
કટ્ટુ બોલ લે, કટ્ટુ કટ્ટુ ને તો ગૂંચો તો સીટ બા.
હા હા, કસ્તા બધા વળજે.
તો બધા બધા તો ભોય રે, એમાં ઉપરથી પાડું.
હારું, તું ઉપર થઈ જાય, બધા બધા ઘંટે દે, હું ભોય પડ દઉં.
બધો બધો કંજૂર નાખું હો.
હા, પેલી ફટાફટ ચડી જાવ ઉપર. નથી બોલું,
ભાઈ ભાઈ,
ફટાફટ જલ્દી ને કપડા એનો જે આવી જાય ને બે બે મારছি હમણાં.
હાવજ છો અંગત જ જાંગ.
જલ્દી ફટાફટ લે, ટીનું જે આવી જાય ને તો તને તારે છે, મને તારે
લે લે, એ પડ્યો છે, એ પડ્યો.
ના જલ્દી પાછું ખરા તો બે હું થાય.
બોલો બોલો, ઉપર ચડવા દે.
જલ્દી.
એટલે ભૂખલો એક દારા ને એક ગાળા નહીં.
હા, પેલું ઘંટે દે.
નહીં પડતો.
પેલું લાઈન નહીં ગયું ઉપર.
લે લે, પડ્યા.
ઓ વાહ, જલ્દી આય ફટાફટ તું.
લે લે.
અલ્યા, પેલા ચિયા છે, મારા ડીસાના માર્કેટમાં ભરાવાના, મારો આખો ઝાડ ખંચેરી નાખશે. અલ્યા, ચિયા છે. અલ્યા, તારી કુતિયાની ઓટી આવી. અલ્યા, મારું આખું ઝાડ ખંચેરી નાખ્યું. થોડું બે. અલ્યા, ચિયા છે. અલ્યા, મારા બેટા ચિયા વેણવા મળ્યો. અલ્યા, ચમ વેણે છે તું આ બધું? આ મારું ખંચેરી નાખ્યું આ બધું. હા, કોણ કોણ આયા છો? હા, એટલે ઉપર હું જોવે છે વટાચકી. કોણ કોણ આયા છો? એટલે એટલે ઉપર, એટલે એ ઉતર ઉતર. આ છોટીઓ એક તો ઉપર બેઠો છે.
ડોબા હું
એ ન્યા ઉતર.
નેચાવ.
ઉપર ને કોઈ અમારો બેટો ગરમી પેલા હતો.
ના ભાઈ, બંને તો માર્યો.
તું ઉપર લેવા ઉપર ઉપર નેતો તું નેતો ઉતરતી.
એ કાલુ લા, હાવજ ઉપર હાથ ઉપાડે, હાવજ બસ.
એટલે આ હાવજ વાળો થઈ ગયો છે, આ હાવજ વાળો થઈ ગયો.
તમે થોડા ઉંમરમાં હોય ને, બાકી ના મેલો. હાવજ તો થોડું ઊંચું ખબર ખતરનાક.
જેવો ખતરનાક. જો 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 પોતરું પાડવું હોય તોડી નાખજો. તો
મને
તોડી નાખજો તોડી.
નીકળ નીકળ.
તો મારો, મને તો મારો, મને તો મારો.
એટલે એના ભાઈની વાર લઈને આવે. નીકળો નીકળો ને.
એ ગોગલો,
હા
હટ હટ.
એ ગોગલો,
હા, આપણે કાકા કહેતે હે હે
આ
કાકા બોલે નહીં.
હું કાકા બોલીને આવો
આ હાવજ ના જોયા હોય.
આવો તો આવો
યાર આપણે.
તોડી નાખ્યો હમણાં હાલ.
આવો જઈને કાકો લઈને આવો ભરે જો પા.
હે હવે કાકા કહી દઈએ.
એટલે તું તારો કાકો ને આખું ગામ લઈને આવી દીધા.
હે હે કાકા કહેતા યાર
મારા બેટા પેલા છોકરાને માર્યા છે, પણ એ તો હવે એમ કહેતા હું હાવજ છું અને આપણે મારશે મારી દીધા છે ને આ ઝાડ બધું ખંચી નાખ્યું. એ હાવજ હાવજ કરતો હતો તો એનો બાપ કેવો હાવજ હશે કે હું મારા કાકાને લઈને આવું, પણ આપવા દે તો આપણે છે કમ છે આ હાલ ઢાઈ કિલો કા હે.
હવે મારે ને ટીનિયાને પેસા બેસા વેરી નાખું હમણાં.
ચિંતા ના કર, મુએ હાવજ માં કાકો હાવજ.
હા, આપણા ઘેર જઈને હમણાં વાત હમણાં.
હાલ ભૂકા નીકળી જાય.
મને તો ચો માર્યો ને ઢાંકી હાથ મારે તો ઓ આજુ ને ને મને તો એવું થાય મને દુખાવે.
હા ઓલે કાકા કહી દઈએ તું જો ખાલી
કાકા ઘેર જઈને હું તો કહી દઉં, મને તો એવું થાય ને તું કાકા છે ઘેર જઈને બધું કહી દેવું. મને તો ચો માર્યો, હું તો કહી દઉં કાકા જઈને.
કરી દઈએ.
મને શું મારે બે ટીંડી ડોહે બે દુખું બી વાપરા ખાય છે તો
શું થયું લ્યા, શું થયું?
હા ઓબલો ખાવ છે ને કાકા, ઓબલો ખાવ છે ને ઓબલો ખાવા.
મને માર્યો જે ઢાઈ કિલો હાથ મને માર્યો
લે આ ઢાઈ કિલો નો એનો ને મારા એસી કિલો નો હાથ હે.
મને માર્યો
કિન્યો પેલો પેલો હા તો તું તો હાવજ હતો.
હવે ધોકા લઈ લો ધોકા, ધોકા લઈ લો ધોકા. આવાજ ને માર્યો.
લે હાવજ થઈને શિયાળ થઈને માર ખાઈને આવ્યો. હા?
માર્યો
એ સોમલા, એ સોમા, સોમા,
ધોકા લઈ લો ધોકા.
આ મોટા ભાઈ, મોટા ભાઈ.
લે મારા છોકરાને માર્યો. હેડ હેડ. પેલા ટીંગે
આપણા ભત્રીજો મારે, કિયને મારે, કને મારે.
મને માર્યો કાકા, મને મારે તો
આ છોકરાને મારી નાખ્યો. લે એની એટલી હેસિયત કે છોકરો બે હાથ ઉપર.
તો કાકા મને તો ચો ઠીકો માર્યો.
હવે ભાજી નાખો.
સોમલા, આ એને ખબર પાડી હતી.
હા કાકા, આપ મોટા ભાઈ, આ તમે ચિંતા ના કરો, ભાજી પડતો કરું હું સમજાય રહ્યો ટીંગ્યો.
આ તો લે છોકરાને માર્યું હે. આ તો હોવે હોવે.
તમારા ભત્રીજા માર્યો. લેડો ખાલી તમે હેડો મોટા ભાઈ.
આ તો એને નહીં.
એનું ખેતર તો કોણ, એનું ખેતર તો.
જોબા, લે એને એવી ધમકી આલી કે મા-
હા મોટા ભાઈ, અલા ભાજી પડતો કરો, ધમકી ના, આપણે ધમકી તો બીવાનું હોય. ખાલી તમે બતાવો થોડો ટીંગ્યો છે હેડો
લે છોકરો બતાવો.
બતાવો.
આ આ આ
આપણો રે કાકા.
હા મોટા ભાઈ, હાર્યો હાર્યો હાર્યો.
ઉભો છે. વાહ વાહ.
હા એ કાકા એ જ એ એ એ કાકા એ એને બાલે જો, એને બાલે જો,
બાબા બાબા, આ તારો ઢાઈ કિલો નો હાથ હતો નાખો જો એસી કિલો નો પડે.
બાલે બાલે મારો મારો
પકડ પકડો
કાકા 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 જાય મારો મારો મારો
મારો.
મારા ભત્રીજો મારા, મારા ભત્રીજો મારા નવા ઓબલા ધોયા ને.
એ ભીગલા, એ સોમલા, એ એ ભીગલા, એ સોમલા, મરી ગયો મારા બેટાની આ મરી છો કાકા રે.
ટિંડ્યા, હવે તને ખબર પડશે.
હવે મરી ગયો, મરી ગયો,
નાખો મોટા ભાઈ, નાખો મોટા ભાઈ.
લે ના હવે હવે જોઈ
ઓ બાપા મરી ગયો. આ આ
મારા છોકરા તો ખાલી ત્રણ ઓબલા ગાધા હતા, પણ આ ઓબલા બધા હું ગેવડી નાખું ને તારા હોય ને તો લઈને આવી જતા.
આ ઉભા રહો તમે, હું મારા ભૈયાને લઈને આવું. તમે એકલા જ વાણીને મને માર્યા.
ગજર ના પછી નાખો.
હા હા
ધૂમ ધૂમ ધૂમ. આયો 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 આયો. એ આઈ ગયો બરોબર. કિલ ચોરાયા.
લે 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 લે, કિલ લઈ લે.
એટલે કાકા કિલ ચોરાઈ થયા.
એ અલા અલ્યા, શું મોબાઈલમાં આખો તો ટુક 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 કરી રહ્યા છો? હવે તો મોબાઈલમાં હવે તો મામલો મેદાન ના છોડેલા, હું માર ખાઈને આવ્યો. અલ્યા, પેલા આપણા ખેતરના ઓબલા બધા ખંચી નાખ્યા ને મને પેલા અલ્યા પેલા ભીખલો ને સોમલો ને આવી ગયા છે ધોકા લઈને, મને મારી નાખ્યો, કેડે તોડી નાખ્યો.
કોણ હતું? એટલે ગોમમાં કોઈ અડ્યો નહીં પેલા. લે ધોકા લે, ધોકા લે, લે
ધોકા લાય લ્યા, ધોકા લાય
કાકા કાકા, ગોમમાં
ધોકા લે.
લ્યા, અલ્યા ધોકા લાય, એ લાય લાય લા લાય.
તમારે કોઈ અડી ના. કાકા પકડો.
લે લે.
ભીખલો ને સોમલો ને બધું.
હેડો તમે હેડો.
અહીંયા હેડ ચીલો અડ્યો તો તને. હેડ હેડ ફટોફટ.
અલ્યા અલ્લા, પેલો સોમલો ને પેલો ભીખલો રહ્યો ને, એ મને બે હાથ ચાલીને બે મારા બેટા બાવડું ચાલીને ઉછળી મળ્યો મને તો એમ જોયો તો પાટો ને પાટો ફરી વળ્યા, કોઈ ધોકા થાય
હાવ હા, હવે આ તો ભીખામ ભીખામ બધા બવડા તોડી નાખો હાલ હમણાં.
તો બૈડા તોડી નાખું તમારા અહીંયા જો ખાલી કાકા.
કેડેમાં પાડી જ દો. આ જો મને કીધું કે આખા ઓબલા ખંજી નાખો ને, હજી તો ખસા જ નહીં કે
એ છોકરા,
ઓ જીઓ મારા કાકા નડ્યો લે.
આપણા ને આપણા બેટા બેટા. મારા બેટા,
મારા કાકા.
અલ્યા ભીખલા મરી ગયો. અલ્યા ભીખલા, અલ્યા
છોકરો મારે, છોકરો મારે.
માર માર માર
અરે મરી નાખ્યો. લે સોમલા, સોમલા,
મરી ગયો લે.
અરે મારો
અલ્યા ભાઈ, ભીખલા મરી ગયો, ભીખલા મરી ગયો, ભીખલા, ભીખલા તો મરી ગયો.
ધીંગાણું જામ્યું ભાઈ, ધીંગાણું જામ્યું. હે હે, ધીંગાણું જામ્યું ભાઈ, ધીંગાણું જામ્યું. આ મોટા ભાઈ, આ તો વાળું છે,
હા, વાળું જ પડશે.
કાકા ડુગુ રહી ગયો, ડુગુ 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 રહી ગયો, ડુગુ રહી ગયો.
આ જોઈ, આપણા ભાઈઓ આવે એટલે વેર તો હું પૂરું વાળ્યો.
હા,
વેર વાળા હું આવ્યો.
હા મોટા ભાઈ, જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો.
જોઈ લેજો, જોઈ લેજો, આઈ જશે. હેડ હેડ, પેલો હવે ટટ્ટુ થઈ ગયું.
લડો કાકા.
જોડો જીનિયર.
અલ્યા વાર રાખજો કે પેલો ભીખલો ને કઈ ગયા છે કે વેર વાળશે અમે.
ના ના કાકા, આપણે કદી વચ્ચે નહીં એમ તો કોઈને નમતી આલી નહીં ગમો.
ના ના કાકા, ટેન્શન ના લો. જો ધોકા બોકા બધું પાછું લાવી દઉં.
આપણા જોડે ચો હથિયાર ઓછા
એટલે એ મારા બેટા ડહ રાખે એવા છે પાછા, છ વર્ષે ભૂલે એવા નહીં પાછા.
એ આપણે.
વાર રાખજો, ચેતતા રહેજો.
ના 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 કાકા, એમ તો આપણે ના ભૂલીએ કોઈ.
આનો કાકા ફટાકા કરું ફટાકા.
હા, મારું બારસો બના, હા.